વિધાનસભા સત્રમાં કોંગ્રેસ અને આપે કરેલા આક્ષેપ પર ભાજપનું નિવેદન સામે આવ્યું છે. અમિત ચાવડાના નિવેદન પર અમિત ઠાકરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે પૂરક માંગણીઓ પર ચર્ચા કરતા ડિઝાસ્ટર મેનેજમેન્ટના વિષયમાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ બે હજાર કરોડની માંગણી સરકારે કરી હોવાની વાત કરી હતી, ત્યારે ગુજરાત સરકારે ક્યારેય પણ બે હજાર કરોડ માંગ્યા હોય તો અમિત ચાવડા વિધાનસભાના ફ્લોર ઉપર તેનો પુરાવો આપે. કોંગ્રેસના નેતાની વાત જે બે હજાર કરોડની માંગણી એ સંપૂર્ણ પાયા વિહોણી હોવાનું કહ્યું હતું. આમ આદમી પાર્ટીના નેતા ઉમેશ મકવાણાએ કરેલા આક્ષેપોને અમિત ઠાકરે પાયા વિહાણા ગણાવ્યા હતા.
ડિઝાસ્ટર મેનેજમેન્ટના વિષયમાં કોંગ્રેસના નેતા અમિતભાઈ ચાવડાએ બે હજાર કરોડની માંગણી સામે ત્રણસો આડત્રીસ કરોડની સત્યથી વેગળી વાત કરી. ગુજરાત સરકારે ક્યારે પણ બે હજાર કરોડ માગ્યા હોય તો અમિતભાઈ વિધાનસભાના ફ્લોર ઉપર એનો પુરાવો આપે. સાતસો ને ચાર કરોડની ઓફિશિયલ માંગણી હતી, એના પછી મૂલ્યાંકન પછી ત્રણસો ને આડત્રીસ કરોડ રૂપિયા માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતની માંગણી ઉપર આપ્યા. સાતસો ચાર કરોડમાંથી ત્રણસો આડત્રીસ કરોડની માતબર રકમ એના માટે એક અલગ પ્રકારે એના સર્વેની કેન્દ્ર સરકારની પ્રક્રિયા હોય છે. બાકીની રકમ ગુજરાત સરકાર એના સરપ્લસ જે ડિઝાસ્ટર મેનેજમેન્ટના ફંડ હોય એમાંથી વાપરતી હોય છે. એટલે કોંગ્રેસના નેતાની વાત કે બે હજાર કરોડની માગણી એ વાત સંપૂર્ણ પાયા વિહોણી છે.